રવિ સિઝનના ટેકાના ભાવ સંદર્ભે બેઠક યોજાઈ છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને આ બેઠક મળી છે. બેઠકમાં કિસાન સંઘના સભ્યો પણ હાજર છે. ગુજરાત ભાવ પંચના સભ્યો પણ આ બેઠકમાં હાજર છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાયા છે. હિરેન, સિઝનની શરૂઆત થશે ત્યારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ખાસ બેઠક.
ખાસ રવિ સિઝનમાં ખેડૂતોને રવિ પાકોનો પોષણક્ષમ ભાવ મળી રહે એ હેતુથી આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. નિયમ પ્રમાણે રાજ્ય સરકારના કૃષિ વિભાગ, કૃષિ મંત્રી ખેડૂત આગેવાનો સાથે પાકો અંગેની ચર્ચા, સમીક્ષા કરી અને એના ભાવ નક્કી કરી કેન્દ્ર સરકારને મોકલવાના હોય છે. કેન્દ્ર સરકારે ગુજરાત સહિત સમગ્ર દેશભરની અંદરથી અલગ અલગ રાજ્યોમાંથી આ પ્રકારે રાજ્ય ભાવ પંચના જે આંકડા આવેલા હશે એના આધારે સરેરાશ કેટલો ભાવ રાખવો એ નક્કી કરવામાં આવશે. એટલે પ્રાઇમરી રીતે રાજ્યો પોતાની રીતે આ ભાવ નક્કી કરીને આપતા હોય છે. ગુજરાત સરકારે પણ ગત વર્ષ કરતા 10% વધારો દરેક જણસીના ભાવની અંદર માગ્યો છે.
આભાર માહિતી માટે.